ગઈકાલે જે તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક યુવતી આત્મહત્યા કરી લીધી હતી, આ સમગ્ર મામલે શું ફરિયાદ નોંધાઈ છે અને જે વ્યક્તિ છે એનો ગુનાહિત ઇતિહાસ શું છે?
ગત 18 માર્ચના રોજ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક આપઘાતના દુષ્પ્રેરણનો ગુનો નોંધાયો છે, જેમાં હકીકત એવી હતી કે ફરિયાદીની દીકરી એમ કેતન સાગઠિયા નામના ભુવાના સાથે રહેતી હતી છેલ્લા એક વર્ષથી, અને એ કેતન સાગઠિયા નામના વ્યક્તિ દ્વારા એમને અવારનવાર હેરાન પરેશાન અને મારકૂટ કરવામાં આવતી હતી. એના લીધે ગઈ 13 માર્ચના રોજ આ બેન ઝેરી દવા પી ગયા હતા અને એના કારણે એમનું મૃત્યુ નિપજેલ. તો રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં આ બાબતે બીએનએસની કલમ 108 એટલે જૂની આઈપીસી 306 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવી છે. આરોપી વિરુદ્ધ અગાઉ પણ ગુના દાખલ થયેલા છે, જેમાં અગાઉ 376 ડીનો ગુનો દાખલ થયેલો હતો, પર એમના વિરુદ્ધ ચાર્જશીટમાં 323 અને 498 એ કલમ રાખવામાં આવી હતી અને 306નો ગુનો પણ અગાઉ પણ જે કેતન સાગઠિયા છે એમના વિરુદ્ધ દાખલ થયેલો છે.
પ્રાથમિક રીતે શું સામે આવ્યું છે, જે કઈ રીતે સંપર્કમાં આવ્યા હતા?
કેતન સાગઠિયા ભુવાનું કામ કરે છે, તો એ ફરિયાદીના ઘરે દાણા જોવા માટે અને તંત્ર વિદ્યા કરવા માટે જતા હતા. તો એના લીધે ફરિયાદીનું કહેવું છે કે મારી દીકરીને એમના દ્વારા વશમાં કરી લેવામાં આવી હતી, પર તપાસ દરમિયાન શું સામે આવે છે જોવાનો પ્રશ્ન છે.
સાહેબ, આ સિવાય પણ અન્ય યુવતીઓના પણ જીવન બગાડ્યા હોવાનો એમના પરિવાર આક્ષેપ કરી રહ્યા છે, એને લઈને કોઈ તપાસ કરી?
હા જી, એમનો ગુનાહિત ઇતિહાસ છે. જે રીતે મેં કીધું, એના વિરુદ્ધ એક આઈપીસી 306નો ગુનો જૂનો દાખલ થયેલો છે, એના ઉપર 376 ડીના આક્ષેપો લાગેલા છે, તો અગાઉ પણ એમનો ગુનાહિત ઇતિહાસ રહ્યો છે.
ઓકે.